જે દેશના ઇતિહાસમાં લો એન્ડ ઓર્ડરની દ્રષ્ટિએ પહેલી વાર બનવા જઈ રહ્યો છે. પ્રધાનમંત્રી શ્રીના આખા કાર્યક્રમનું નિરીક્ષણથી લઈને લો એન્ડ ઓર્ડર સુધીની તમામ જવાબદારીઓ એ મહિલા પોલીસ ઓફિસરો દ્વારા કરવામાં આવવાની છે. હેલીપેડથી લઈને રૂટ અને રૂટથી લઈને સભા સ્થળની સંપૂર્ણ વ્યવસ્થાઓ એ મહિલા પોલીસ સ્ટાફ દ્વારા નિગરાની કરવામાં આવવાની છે. ખાસ કરીને આ કાર્યક્રમમાં એકવીસો ને પિસ્તાલીસ મહિલા પોલીસ કોન્સ્ટેબલ, એકસો ને સત્યાસી મહિલા પીએસઆઈ, એકસઠ મહિલા પીઆઈ, સોળ મહિલા ડીવાયએસપી, પાંચ મહિલા એસપી, એક મહિલા આઈજીપી અને એક મહિલા એડીજીપી દ્વારા આ સંપૂર્ણ કાર્યક્રમની નિગરાની કરવામાં આવશે. આ આખા કાર્યક્રમનું નિરીક્ષણ હોમ સેક્રેટરી શ્રીમતી નિપુર્ણા તોરવને દ્વારા કરવામાં આવશે. આ કાર્યક્રમ એ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસના દિવસે રાખવામાં આવ્યો છે અને આંતરરાષ્ટ્રીય મહિલા દિવસનો આ સૌથી એક સ્ટ્રોંગ સંદેશો છે કે મહિલા શક્તિ આજે ગુજરાતની શાંતિ, સલામતી અને સુરક્ષામાં કેટલી મહત્વની જવાબદારીઓ નિભાવી રહ્યા છે, તેનો બી આ એક ખૂબ મોટો સંદેશો છે. હું સૌ મહિલા પોલીસ અધિકારીઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આટલો મોટો કાર્યક્રમ અને એ કાર્યક્રમમાં જ્યારે પ્રધાનમંત્રી શ્રી સ્વયં હાજર રહેવાના હોય, એની સંપૂર્ણ જવાબદારી મહિલા પોલીસ દ્વારા કરવામાં આવવાની છે. એ દેશ માટે એક ખૂબ મોટી નવી દિશા છે. આભાર.
સાહેબ, સાહેબ સાહેબ સુરેન્દ્રનગરમાં એક અત્યારે ઘટના બની છે.
બધા આંકડા ધીરે ધીરે બોલજો.
મગફળીમાં આગનું જે ગોડાઉન છે એના આગ લાગી છે.
એની સંપૂર્ણ કામગીરી ચાલુ જ છે અને ત્યાં જવાબદાર અધિકારીઓ, કલેક્ટર શ્રી, એસપી ને બધા જ લોકો એની નિગરાની કરી રહ્યા છે અને કામગીરી ચાલુ છે અને મંત્રીશ્રી બી પોતે નિરીક્ષણ લઈ રહ્યા છે. आंतरराष्ट्रीय महिला दिन के उपलक्ष्य में लखपति दीदी कार्यक्रम नवसारी वांसी बोरसी में होगा। प्रधानमंत्री श्री नरेंद्र भाई मोदी जी ये कार्यक्रम में उपस्थित रहेंगे।
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.